સંજેલીમાં આકરણી અદલાબદલીનો ખેલ ખુલ્લો પડ્યો. સાચાનું ખોટું, ખોટાનું સાચું કરવામાં તલાટીને સંજેલીમાં ઘી કેળા. આકરણી કાઠી તલાટીએ રોકડી કરી, પરંતુ વિડીયો ઓડિયો સામે આવતા ભાંડો ફૂટ્યો. જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને પુરાવા સાથે રજૂઆત કરાઈ. સંજેલીના તલાટીએ કાગળ ઉપર ચોંકાવનારી ગતિવિધિને અંજામ આપ્યો છે. સંજેલીના તલાટીનું લાંચ કૌભાંડની જિલ્લા વિકાસ અધિકારીને સમક્ષ રજૂઆત. ગ્રુપ ગ્રામ પંચાયતના રેકોર્ડ સાથે છેડછાડ કરી લાંચખોરી કર્યો હોવાનો જાગૃત નાગરિક દ્વારા ગંભીર આક્ષેપ સામે આવી રહ્યો છે. સંજેલીના જાગૃત નાગરિક દ્વારા ડીડીઓને આકરણી, વેરાપોંચ સહિતના પુરાવા આપી તલાટી સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીનું કારસ્થાન સામે જવાબદાર સ્થાનિક અધિકારીઓ મૌન. મોટા પાયે તલાટીએ કાગળ ઉપર ચોંકાવનારી ગતિવિધિને અંજામ આપ્યો છે. ડીડીઓની તલાટી પર દયા હોય તેમ હજી સુધી કાર્યવાહી ન કરવામાં આવી. તલાટીએ નામ ફેર કરવા કેમ છુપાછુપી કરવી પડી? નામ બદલી ફેરવી તોડ્યું કેમ? નવું નામ ચઢાવી અચાનક ડિલીટ કરી જૂનું નામ કેમ કરવું પડ્યું? ત્યારે તલાટી રાહુલના આ કારસ્થાન પાછળના મોટા માથા કોણ? SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મહેન્દ્ર ચાર્યલ, દાહોદ.
હું દાહોદ જિલ્લાના સંજેલી ગામમાંથી આવું છું. મારું નામ છે સાજિદભાઈ રજ્જાકભાઈ ચામડિયા. હવે અમારી રજૂઆત એવી છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર એટલા બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે, તેના માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે, એની તપાસ કરવાડવા માટે. કેમ કે અમારો પ્રશ્ન એવો છે કે સંજેલી ગ્રામ પંચાયતની અંદર કોઈપણ કામના પૈસા લેવામાં આવે છે રિશ્વત તરીકે. તો હમણાં હાલમાં થોડા સમય પહેલાં એક આકારણીને ઘરવેરાની પાવતી કઢાવવા માટે ગયા તો ત્યાંના સંજેલી ગ્રામ પંચાયતના તલાટી રાહુલ પરમાર દ્વારા ચાલીસ હજાર રૂપિયાની માંગ કરવામાં આવી. તો તેને એવું કીધું કે સાહેબ, આ લીગલી કામ છે અને આટલા બધા પૈસા તમે માંગો છો એ ખોટું છે. તે છતાં પણ વીસ હજાર રૂપિયાની માંગણી કરી, વીસ હજાર રૂપિયા આપી ને અમારે તાત્કાલિક ધોરણે જરૂર હતી આકારણીની, તે માટે વીસ હજાર રૂપિયા રોકડા આપી આકારણીને વેરા પાવતી ઓનલાઈન કઢાવી. ત્યારબાદ ફરી ત્રણ ત્રણ મહિના બાદ આકારણી લેવા માટે ગયા તો ફરીથી વીસ હજાર રૂપિયાની માંગણી કરી ને એવું કીધું કે તમે વીસ હજાર રૂપિયા આપો તો રજિસ્ટરમાં મારે નામ ચડાવવું પડશે, ત્યારબાદ કાઢી આપો. તો અમે એવું કીધું કે સાહેબ, વીસ હજાર રૂપિયા તમને આપી ચૂક્યા છે, એના તમે વીસ હજાર રૂપિયા આપી ચૂક્યા છે ને ફરીથી તમે વીસ હજાર માંગો છો એ ખોટું છે. તો એવું કહેતા એમને સંજેલી ગ્રામ પંચાયતના ઓપરેટર તરીકે પંકજભાઈ કરીને કામ કરે છે, તો તેમને એવું કીધું કે આ આકારણી અને વેરા પાવતી ઓનલાઈન જે ચડાવેલું છે એ ડિલેટ મારી દો, તેવું સૂચના આપી અને ડિલેટ મરાવી છે. પણ ડિલેટ મારતા પહેલાં ડિલેટ માર્યું અને ત્યાર પછી અમે પંચાયતમાં ગયા તો પંચાયતમાં કોમ્પ્યુટરમાંથી ફોટો લીધો, ત્યાર સુધી તો અમારું નામ હતું જ, ઇલિયાસભાઈ ગુલામભાઈ ગુડાળાનું નામ કોમ્પ્યુટરમાં હતું, અમે તે પુરાવો લીધો છે. અને ત્યારબાદ ઓનલાઈન ડિલેટ મરાવી અને તે અમે રાહુલ સાહેબ પાસે ગયા, તલાટી સાહેબ પાસે, તો તેમને પૂછતા એવું કહેવામાં આવ્યું રાહુલ સાહેબ દ્વારા કે ભાઈ, આ આકારણીને વેરા પાવતી ખોટી છે, તમે આ ફ્રોડ કરીને લાયા છો, અમે હું તમારી પર કેસ કરી અને તમારી પર તમને તમારી પર કાયદેસર કરીશ તેવું કહેવામાં આવ્યું. તેના માટે આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. એમને પૈસા આપ્યા, અમારી પાસે પૂરેપૂરો વિડીયો છે, ઓડિયો છે અને જે મોબાઈલની અંદર વોટ્સઅપ ચેટમાં વાત કરી છે એ પણ અમારી પાસે પુરાવા છે. તો આટલો બધો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પૈસા હરેક કામની અંદર ગરીબો પાસેથી પૈસા લેવામાં આવી રહ્યા છે. તે માટે અમે દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રીને જાણ કરી, મૌખિક અને લેખિત રજૂઆત કરી ને એની તપાસની માંગ કરાવવા માટે આવ્યા છે.